અંકલેશ્વર આદિવાસી સમાજ દ્વારા કેક કાપી બિરસા મુંડા જયંતિની ઉજવણી કરવામાં આવી હતી. સ્થાનિક આદિવાસી યુવકો દ્વારા ભરૂચી નાકા ખાતે આવેલા જનનાયક બિરસા મુંડાની મૂર્તિની વિશેષ સજાવટ સાથે પુષ્પાંજલિ અર્પણ કરી હતી. કેક કાપી તેમજ ફટાકડા ફોડી ડીજેના તાલે ભવ્ય ઉજવણી કરાઈ હતી. ભૂખ્યાને ભોજન સેન્ટર ઉપરથી ભૂખ્યાને ભોજન પણ કરાવવામાં આવ્યું હતું. જનનાયક બિરસા મુંડાની 150મી જન્મજયંતિ નિમિત્તે અંકલેશ્વર શહેર અને ગ્રામ્યના આદિવાસી સમાજના યુવક મિત્ર મંડળ દ્વારા ભવ્ય ઉજવણી કરવામાં આવી હતી. ભરૂચી નાકા સર્કલ ખાતે આવેલા જનનાયક બિરસા મુંડાની પ્રતિમાને વિશેષ ફૂલોથી સજાવટ કરી હતી, જે બાદ ભવ્ય આતશબાજી કરીને ડીજેના સથવારે કેક કાપી હતી અને પુષ્પાંજલિ અર્પણ કરી હતી. જે બાદ યુવક મંડળના યુવકો દ્વારા જીઆઈડીસી પ્રતિન ચોકડી ખાતે આવેલા ભૂખ્યાને ભોજન સેન્ટર ખાતે પહોંચી સેન્ટરના સહયોગથી ભૂખ્યાજનોને ભોજન આપી અનોખી રીતે ઉજવણી કરવામાં આવી હતી.
જય આદિવાસી, જય જોહાર, જય ભીમ. આજરોજ બિરસા મુંડાજીની જન્મજયંતિ, 150મી જન્મજયંતિની ઉજવણી આજે કેક કાપીને અંકલેશ્વર તાલુકાના, અંકલેશ્વર શહેરના સમગ્ર આદિવાસી સમાજના યુવાનો ભેગા મળીને અહીંયા ઉજવણી કરી છે. 150મી જન્મજયંતિ દિવસે આજે આદિવાસી સમાજમાં શિક્ષણ, રોજગાર, આરોગ્ય જે દરેક મુદ્દાઓને લઈને આજે આદિવાસી સમાજના આગેવાનો ભેગા થયા છે અને સર્વ સમાજ સાથે કામ કર્યું છે. જય આદિવાસી, જય જોહાર.
જય આદિવાસી, જય જોહાર. આજે 15મી નવેમ્બર બિરસા મુંડા ભગવાનનો જન્મદિવસ. બિરસા મુંડા આદિવાસી પહેલાં એવા ક્રાંતિકારી હતા જે 1875માં જન્મ્યા હતા અને 25 વર્ષની ઉંમરમાં એ લોકોએ અંગ્રેજોનું શાસન ડગમગાવી ઉઠ્યું હતું. એટલે આજે 15મી નવેમ્બરના દિવસે એમનો જન્મ જયંતિ ઉજવવામાં આવે છે. જય આદિવાસી, જય જોહાર.
જય જોહાર, જય આદિવાસી. ભગવાન બિરસા મુંડાની જન્મ જયંતિ નિમિત્તે સરકાર ગ્રુપ દ્વારા આજ રોજ ભૂખ્યાના ભોજનનું આયોજન કરવામાં આવ્યું હતું.